રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.
ગણેશ, આ નામ આપણે સાંભળીએ તો પહેલું યાદ આવે ભગવાન ગણેશ. પણ જ્યારથી સૌરાષ્ટ્રમાં ગોંડલ અને જુનાગઢ જે રીતે ચર્ચામાં આવ્યું છે, ત્યારે જો કોઈ ગણેશ શબ્દ બોલે તો પણ આપણે સીધું જ યાદ આવે છે ગણેશ ગોંડલ. એક ગણેશ વિઘ્નહર્તા છે અને એક ગણેશ વિઘ્ન ઊભા કરવા વાળો છે. આજે એ જ વિઘ્ન ઊભા કરવા વાળા ગણેશને જેલમાંથી બહાર આવવું હવે વધારે મુશ્કેલ બન્યું છે, કારણ કે રોજ ગણેશ ગોંડલ માટે નવા નવા વિઘ્ન ઊભા થઈ રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગણેશ ગોંડલ કેસમાં દિવસે ને દિવસે એક નવો વળાંક આવી રહ્યો છે. ગણેશને જેલમાંથી બહાર નીકળવું હવે મુશ્કેલ થઈ રહ્યું છે. જુનાગઢ દલિત યુવકને અપહરણ કરી માર મારવાના કેસમાં ગણેશ જાડેજાની જુનાગઢ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ આ કેસમાં પોલીસે ગણેશ જાડેજા સહિત કુલ અગિયાર લોકોની ધરપકડ કરી હતી. આ કેસમાં ગઈકાલે પોલીસ દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવી. પોલીસે કુલ પિસ્તાલીસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરી છે. આ ચાર્જશીટમાં કલમ બસો એકનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ કલમ બસો એક જે પુરાવાનો નાશ કરવાની કલમ છે અને ગણેશ ગોંડલ કેસમાં પોલીસ જે હથિયાર કબજે નથી કરી શકી અને મોબાઈલમાં વિડીયો ઉતારવાની વાત કરવામાં આવી છે તે મોબાઈલ પણ હજુ સુધી નથી મળી આવ્યા, જેથી પોલીસે પુરાવાનો નાશ કરવાની કલમનો ઉમેરો કર્યો છે. ત્યારે આખી ઘટના જે પૂર્વ આયોજિત કાવતરું છે અને એટલા માટે પોલીસ દ્વારા કોર્ટની પરવાનગી લીધા વગર કલમ એકસો વીસ બીનો ઉમેરો કરી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી સંજય સોલંકીના પિતા રાજુ સોલંકી ન્યાય માટે બુહાર લગાવી રહ્યા હતા અને કહેતા હતા કે જો ન્યાય નહીં મળે તો ધર્મ પરિવર્તન કરી રફીક બની જશે. ગણેશ ગોંડલ કેસમાં કોર્ટની પરવાનગી બાદ આ કેસમાં કલમ એકસો વીસ બીનો ઉમેરો કરી દેવામાં આવ્યો છે અને હવે આ કલમ હેઠળ ગણેશ ગોંડલના પિતા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું નામ ફરિયાદમાં ઉમેરવા અને તેની ધરપકડ કરવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીને માંગ પણ કરવામાં આવી હતી, જે માંગ હવે સ્વીકારવામાં આવી છે. રાજુ સોલંકીનું કહેવું છે કે ગોંડલ કાંડમાં જયરાજસિંહને ખબર ના હોય તે શક્ય નથી. તેના માણસો તેને પૂછ્યા વગર પાણી પણ નથી પીતા અને કોઈ વ્યક્તિને અપહરણ કરીને લઈ આવે અને તેને માર મારવામાં આવે જે જયરાજસિંહના કહેવાથી જ થયું હોય, જેથી આખું કાવતરું જયરાજસિંહના કહેવાથી ઘડવામાં આવ્યું છે.
એને એવું કહેવામાં આવ્યું છે અમને કે જયરાજસિંહ વિરુદ્ધમાં પુરાવા મળશે તો ચોક્કસ એની એકસો વીસ બીમાં ધરપકડ કરવામાં આવશે. ત્યારે મેં પાંડ્યા સાહેબને એવું કીધું કે સાહેબ, જ્યારે જયરાજસિંહના માણસો બાથરૂમ જાય તો જયરાજસિંહને પૂછીને જતા હોય છે. આવડું મોટું કાંડ જે ગોંડલ કાંડ કહેવામાં આવે છે ને, મારા દીકરાને જે અપહરણ કરી બંદૂકો બતાવીને લઈ ગયા હોય, આવડું મોટું જે કાંડ કર્યું છે અને જસદણથી પણ એને માણસો બોલાવ્યા છે ફોન કરીને, તો જયરાજસિંહને પૂછ્યા વગર આવ્યા નથી. એ સો ટકા હું કહીશ ને, જયરાજસિંહની એકસો વીસ બીમાં ધરપકડ તો કરવી જ પડશે, નહીં કરે તો એમાં એના માટે આંદોલન થશે. માની લો કે માથાભારી રાજકીય વગ ધરાવતા માણસનો દીકરો છે. જયરાજસિંહ જે છે એ દબંગ નેતામાં એનું નામ આવે છે, જેને બે ત્રણ મર્ડર કરેલો છે. હાલ એ અપીલ જામીન ઉપર છે. પછી વર્તમાન ધારાસભ્યનો દીકરો હોય, ભાજપની સરકારના ધારાસભ્યો હોય, એટલે અમને એવી પણ બીક છે કે છૂટા પછી પાછો આવું હુમલો કરે, એટલે એનું સોગંદનામું અમે એવું રજૂ કરશું કે આ છૂટા પછી પણ અમારી ઉપર હુમલો થાય અથવા મારી હત્યા થાય, મારા દીકરાની હત્યા થાય. એ સો ટકા મને શંકા છે કે જયરાજસિંહને જયરાજસિંહની ગુંડા ટોળકીને ગણેશ જાડેજાની જે ગુંડા ટોળકી છે એ અમારા પર હુમલો કરશે, એ સો ટકા મને ખબર છે. એટલે અમે પાછું સોગંદનામું આવું કોર્ટમાં રજૂ કરશું કે આને જામીન દેવામાં આવશે તો પાછો ગુનો કરશે ને આ આ વખતે અમારી હત્યા કરે એવું પણ અમે સોગંદનામામાં આપશું.
ત્યારે હવે ગણેશ ગોંડલ કેસમાં આગામી સમયમાં હાઈકોર્ટમાં શું થાય છે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
રામહંસનો સ્વાદ, દાર્જિલિંગનો અહેસાસ. સ્વાદ અને ગુણવત્તાનો રાજા એટલે રામહંસ ચા.